જુઓ ગાઈઝ, અમારા માટે ગિફ્ટ આવી. શું લાયા ગિફ્ટમાં? ફેસ વોશ લાયા, ફેસ વોશ. અહીંયા જો મસ્તી ચાલે છે. અને ગાઈઝ જુઓ, અમે ચાલુ કર્યું છે સિતારે જમીન પર. એના પપ્પાને કેવું એમ છે કે આ પિક્ચરમાં આપણા જેવા માણસો છે. આપણા જેવા એટલે તમારા જેવા, મારા જેવા.
એક તારા જેવું છે.
અને એક મારા જેવું છે તો ડાયું અને સારું હશે એમ. એ એક કયું એ મને બતાવજો તમે. ટ્રેલર શું, મેં આખું પિક્ચર તો ચાલુ કર્યું. તો ગાઈઝ, આપણે શાકભાજી ઘરે હતું નહીં, અત્યારે આપણે બનાવી રહ્યા છીએ ભાખરી અને સબ્જી તૈયાર મંગાવી દીધું છે. અને અહીંયા મસ્તી કરી રહ્યા છે બે જણા. અને જુઓ, અમારા ઘરમાં ડાયપર તો પડ્યું જ હશે. તમે વિડીયોમાં જોયું હતું, અમે વિહુ માટે ડાયપર લાવ્યા હતા, કારણ કે એને છે ને 2 દિવસથી થોડી પ્રોબ્લેમ થઈ ગઈ છે, ખબર નહીં એવું છે. અને આ જુઓ.
ગાઈસ ગાઈસ ગાઈસ, વિહાનાએ હાથ બોલ ફેંક્યો ઉપર, પંખાના વચ્ચો વચ્ચથી ગયો, પણ પંખો અડ્યો નહીં.
સરસ, પણ કંઈ તોડતા ફોડતા નહીં, બીજું કંઈ નહીં. તો ચલો ગાઈઝ, તમે બને રહેજો વિડીયોમાં.
અમારે હાથ બોલ નહીં નહીં
એને મારવાનો જીવ ચાલતો બી નહીં, જો
નહીં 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 નહીં.
મારશે તો નહીં જ, એનો જીવ નહીં ચાલે મારવાનો.
મારી બેન.
દીવાલ ઉપર મારી પેલું વાગે નહીં હોય ને, પડે નહીં ક્યાંય. ધીરે ધીરે વ્યુ, ધીરે વ્યુ, ધીરે. ગીત ગા, ગીત ગા.
તેરી બાત પતા હૈ.
ક્યાં બાત બતાઈ?
હા.
શું લાયા વ્યુ પપ્પા? મંચુરિયન લાયા. બહારથી આવી ગયું છે. આ શું લાયા?
મંચુરિયન.
વ્યુ શું લાયા? મચોયો લાયા, મચોયો, મચોયો લાયા. અને શાકભાજી શાક લાયા.
આટકો
જુઓ, બિલ 180 રૂપિયાનું શાક હશે.
બુલંદી પુકારે આજા.
ચલો ગાઈઝ, મંચુરિયન ખાવા માટે આવી જ. સો ચલો ગાઈઝ, આપણે ખાઈ પીન ફ્રી થઈ ગયા છીએ અને અમારે વોશરૂમમાં ફ્લશ બગડ્યું છે તો
મછોલો ખાતા, મછોલો ખાતા, મછોલો મછોલો ખાતા જો પેલો કે
શું ખાધું? એમ કે છે મંચુરિયન ખાધું, એમ કે છે. મંચુરિયન ખાઈ પીન અમે લોકો બસ હવે અમે ફ્રી થઈ ગયા છે.
બટનો ખાતા. આ બોલો શું કરો? આ બોલો શું કરો?
ભૈલો એનું ઇન્સ્ટા આઈડી ચેક કરે છે. શું કરે છે ભૈલું? ભૈલું એનું ઇન્સ્ટા આઈડી ચેક કરે છે. તો ચલો,
મમ્મી, મા બાદા લગાયા મમ્મી.
પાવડર લગાવી છે અમારે વિહુબેનને. અમારે ડાયપર પહેરાયેલું રાખવું પડે છે. કાલે એને લઈ જવી પડશે કદાચ હોસ્પિટલ, કેમ કે બેનને થોડી પ્રોબ્લેમ થઈ ગઈ છે, એટલા માટે બતાવવા માટે જવાનું છે ડૉક્ટરને. નહીં વિહુ?
મમ્મી, જો મેં આડી લગાઈ.
મહેંદી લગાવી છે.
હું બતાવું ઊભી છે મમ્મી આછી.
જો મહેંદી, મહેંદી બતાવો છે મહેંદી. તો ચલો ગાઈઝ, હવે મળીશું આપણે સવારે મોર્નિંગમાં.
હું મટો ઊભી મમ્મી.
તો ચલો ગાઈઝ, બાય બાય.
જો આડ્યો જો.
અમારે વિહુને વારંવાર વોશરૂમ થઈ જાય છે, તો એ માટે થઈને કાલ બતાવવા માટે જવાનું છે. મેં જો કે વિડીયો તો જોયો તો વિડીયોમાં તો અલગ અલગ વસ્તુ બતાવી રહ્યા છે કે કોઈ વસ્તુમાં બીવાઈ ગઈ હોય, એવું કંઈ હોય તો આપણને એને વારંવાર વોશરૂમ આવતી હોય એવું પણ બતાવે છે.
જો મને આડ્યો જો. ઉત્સવ મને.
ખબર નહીં, હવે જઈએ છે કાલે.
મમ્મી, આ લોહી આડ્યું હો.
કાલે દવાખાને જઈશું, એને બતાવીશું એટલે ખબર પડશે. ચલો ગાઈઝ, તમે બન્યા રહેજો મારા બ્લોગમાં. મળીશું હવે આપણે સવારે.
મમ્મી જો, મમ્મી જો.
તો ગાઈઝ, જો આપણે વિડીયોને ફરીથી ચાલુ કરીએ છીએ, કારણ કે અમારે વિહુન આમ કરવું છે. સો ગુડ મોર્નિંગ ગાઈઝ, જુઓ અમે લોકો ઉઠી ગયા છીએ અને એના પપ્પાએ ચા બનાવી છે, તો અમે લોકો બેઠા છીએ ચા પીવા માટે. આવી જાઓ બધા ચા પીવા. ચલો, સવાર સવારની ચા પીવા માટે આવી જાઓ બધા.
मज़ा आया।
Morning guys, hi guys, hi guys, good morning.
Bye bye. Hi.
કેજે
Hi.
યાદી માણસો
Hi.
તમે દેખાય, દેખાય.
Hi.
જો ગાઈઝ, એદી માણસો, આ બાપના દીકરી બે એદી
જો મેં આડી લગાઈ.
મહેંદી લગાઈ.
માલા માલા નહીં, તાલા નહીં લગાઈ, માલી લગાઈ.
તારા નહીં લગાઈ, મારા લગાઈ છે મહેંદી. કોને લગાઈ છે હું મહેંદી?
માલા લગાઈ.
હાય ગાઈઝ, ગુડ મોર્નિંગ. જો આપણે ફ્લેટ નીચે આવી ગયા છીએ અને હવે અમે લોકો જઈ રહ્યા છીએ બહાર. સો ગાઈઝ, જુઓ અમે લોકો નીકળ્યા છીએ હોસ્પિટલ જવા માટે. સવાર સવારમાં મોસમ કેટલું મસ્ત છે.
વરસાદ જેવો માહોલ છે. ગાઈઝ, અમે લોકો જતા હતા હોસ્પિટલ, પણ ડૉક્ટર છે નહીં એટલે અમે લોકો નીકળી ગયા અને અમે કંઈક નવી જ ગલીઓમાં આવ્યા છીએ. જઈએ છીએ હવે મમ્મીના ઘરે આંટો મારવા માટે, મળતા આવીએ મમ્મીને. ચાંદખેડા ગામ, અહીંયા જોરદાર ગરબા થાય. તો મંદિર અહીંયા આવ્યા હતા મમ્મીને શોધવા માટે, મમ્મી તો ઘેર પહોંચી ગઈ છે. હા, બ્રહ્માણી માતાજીનું મંદિર. સો ગાઈઝ, જુઓ, અમે આવી ગયા મમ્મીના ઘરે. હવે અમે પર જઈએ. નહીં પહોંચાય બેટા, પહોંચાઈ ગઈ. અરે વાહ.
પહોંચાઈ ગઈ.
અને જુઓ, અમે તો ગયા હતા દવાખાને, પણ બાળકોના ડૉક્ટર હતા નહીં એટલે અમે પાછા આવી ગયા. અને ત્યાંથી મમ્મીનું ઘર થોડું નજીક છે એટલે મમ્મીના ઘરે આંટો મારીને અને પછી જઈએ છીએ. આજે જવું છે jagannath mandir, તો જોઈએ છે વરસાદ પાણી કેવું છે. આપણે નીકળ્યા હવે મંદિરે જવા માટે, જગન્નાથ મંદિર જઈ રહ્યા છીએ અમે જમાલપુર.
જગન્નાથ મમ્મી જોવા છે મમ્મી.
તો જુઓ ગાઈઝ, આજે અમે તો બસમાં બેઠા છીએ અને અમે તો બસમાં જઈએ છીએ જમાલપુર મંદિરે. મંદિર જવું છે તો બસમાં જઈએ છીએ આજે. આજે ગાડીના આરામ, બાઇકના આરામ, ડ્રાઈવરના આરામ, અમે બસમાં જઈએ છીએ. અમારી વિહુબેન જુઓ વેફર લઈને આવ્યા છે, તો એ વેફર ખાય છે. નહીં વિહુ? ગાઈઝ, જુઓ બસની સફર. મેટ્રો. અમે પહોંચી ગયા છે હવે નમસ્તે સર્કલ, અને અમને આગળ બેઠા એ માસી જેવી રીતે સજેસ્ટ કરે એ રીતે અમે જઈ રહ્યા છીએ. તો ગાઈઝ, આ શાહીબાગ એરિયા છે, અહીંયાથી લક્ઝરી ઉપડતી હોય છે મુંબઈની, સુરત, વડોદરાની. જો આપણે બસ સ્ટેન્ડ તો આવી ગયા છીએ અને હવે અહીંયાથી 22 નંબરની બસમાં જવાનું છે. આપણે 22 નંબર મળે એટલે જઈએ. જો ગાઈઝ, Ahmedabadનો ટ્રાફિક જોઈ લો, રૂટીન ટ્રાફિક. બસનો અનુભવ કેટલો જોરદાર રહે છે, જબરજસ્ત મજા આવી ગઈ એમ તો. હા, ગાંધીનગરની છે ને એટલે એમ કે ટિકિટ લેવી પડે, ના ચાલે. જો અંકલે અમને જગ્યા આપી દીધી અહીંયા બેસ. અમે બસમાં બેસી ગયા અને અંકલે અમને જગ્યા આપી દીધી બેસવાની. અમે લોકો અંદર બેસી ગયા બસમાં. ટ્રાફિક કેટલું છે, કેટલા ટ્રાફિકમાં જવું પડે છે, બધું ટ્રાફિક છે. ગાઈસ, જુઓ બસ કેવી ચાલે છે અને આ અંદર લાલ દરવાજા અંદર જવાનો રસ્તો છે, એટલી ફૂલ એકદમ. જુઓ ગાઈસ, હવે આપણે પહોંચી ગયા છે લાલ દરવાજા.
જો ગાઈઝ, આવી ગયા છે લાલ દરવાજા. મિત્રો, કોને કોને ખરીદી કરવી છે, આવી જાઓ ફટાફટ લાલ દરવાજા. જો અમે લોકો પહોંચી ગયા અહીંયા જમાલપુર પુલની નીચે પહોંચ્યા છીએ અને હવે બસ આ બધું આખું ગ્રુપ મંદિરમાં જ જાય છે. આખું ગ્રુપ મંદિરે જાય છે, તો એમની જોડે જોડે હવે અમે લોકો પણ જઈએ છીએ. આ બધા મંદિરની વાતો કરે છે, જેવી રીતે ત્યાં સેવાને એવું આપતા હોય છે ને એ લોકો માટેની વાતો કરે છે. કાલે ભંડારો છે એમ કહી રહ્યા છે મંદિરમાં, કાલ ભંડારો છે એમ. જો આ માસી છે ને મંદિરમાં સેવા આપે છે, મગ વીણવાની, શાકભાજી કટિંગ કરવાની. ના ના ગાઈઝ, રથયાત્રાના કારણે અહીંયા મસ્ત તૈયારીઓ ચાલુ થઈ ગઈ છે, બંધાઈ ગયું છે મસ્ત સરસ. રથયાત્રાની જોરો શોરોથી તૈયારીઓ અહીંયા ચાલી રહી છે. આપણે હવે મંદિરમાં એન્ટ્રી કરી રહ્યા છીએ. જગન્નાથ મહારાજના મંદિરમાં આપણે આવી ગયા છીએ. ગાઈઝ, અહીંયા છે ને બધા મંદિરમાં મૂકવા માટે અહીંયાથી મગ લઈ રહ્યા છે. પેલી બાજુ છે જગ્યા. અહીં જો ગાઈઝ, અહીંયા હાથી ને આ બધા જે રથ રહ્યા ને એ રથ હવે રથયાત્રામાં યુઝ થશે. આમ જવાનું છે. ચલો આપણે મંદિરમાં પ્રવેશીએ. હા, ફુગ્ગો લઈ આપો. હા, જુઓ ગાઈઝ, રથયાત્રાની મસ્ત અહીંયા તૈયારીઓ ચાલી રહી છે. અને આપણે હવે ચલો મંદિરમાં એન્ટ્રી કરીએ. આપણે મંદિરમાં આવી જઈએ આપણે હવે. ગાઈઝ, ચલો આપણે જઈએ છીએ મંદિરમાં. હા ગાઈઝ, અહીંયા પહોંચી તો ગયા હતા, પણ મંદિર 3 વાગે ખુલશે એટલે આપણે અત્યારે હાલ જઈ રહ્યા છીએ બહારની બાજુ ફરવા માટે અને 3 વાગે આવીએ આપણે દર્શન કરવા. તો જુઓ ગાઈઝ, અહીંયા કેવું મસ્ત તૈયારીઓને એવું ચાલે છે સરસ. અને હવે આપણે બહાર ફરીએ. અમારે વિહુબેનને તો બબલ લેવા, બબલ. જો ગાઈઝ અહીંયા એ વિહુ આમ જો તો વિહુ.
તો ગાઈઝ, આપણે સરસ રીતે મંદિરમાં ફરી રહ્યા છીએ અને હાથીને બધા ચારો ને એવું બધું ખવડાવી રહ્યા છે, તો આપણે એ બધું પણ મસ્ત બધા પૈસા ને એવું આપ્યું. અને જો અમારે તો આ બબલ માટે રિસાઈ છે. બેને લીધું બબલ. અહીંયા ભજન ચાલે છે. જો ગાઈઝ, અહીંયા ભજન ચાલે છે. આ મંદિરની પાછળનો ભાગ છે. આપણે પણ પહેલી વાર વિઝિટ કરી છે આ મંદિરની. અહીંયા બધી લાઈન છે. તો મંદિર 3 વાગે ખુલવાનું છે, એટલે બધા અહીંયા રાહ જોઈ રહ્યા છે મંદિર ખુલવાની. બેન જુઓ, પ્રસાદી ખાઈ રહ્યા છે. ગાઈસ જુઓ, મંદિર તો હજી ખુલ્યું નથી અને એટલી બધી ભીડ જામી છે. હજી પબ્લિક બહુ જ આવી છે. ચલો, મંદિર ખુલી ગયું છે અને હવે બધા જઈ રહ્યા છે દર્શન કરવા માટે. તો ચલો, આપણે પણ જઈએ મંદિરે દર્શન કરવા માટે. રથયાત્રા પહેલા જ કેટલી ભીડ છે મંદિરમાં, જુઓ.
બેલ નહીં.
જો.
ના, હવે નહીં લેવા.
તો ગાઈસ, આપણે નીકળીએ છીએ. દર્શન કરી લીધા છે આપણે ભગવાનના, મસ્ત દર્શન થયા. બંદોબસ્ત બી સારો છે રથયાત્રાના કારણે. તો ગાઈસ, અહીંયા તો શૂટિંગ ઉતરી રહ્યું લાગે છે. તો ગાઈસ, બહાર નીકળ્યા છીએ હવે આપણે જમાલપુર. ગાઈસ, જો અમે અહીંયા મંદિરેથી નીકળીને અહીંયા રિક્ષામાં બેઠા છે લાલ દરવાજાની, ત્યાંથી અમે પાછા બસમાં બેસી જઈશું. પલળી રહ્યા ને થાકી ગયા બરાબર ના, દર્શન કરતા કરતા એ થાકી ગયા. જમાલપુરનો એરિયા બધો.
સો જો ગાઈઝ, આપણે આવી ગયા છીએ હવે લાલ દરવાજા બસ સ્ટેન્ડમાં. અહીંયાથી આપણે બસ પકડીશું હવે. ગાઈઝ, અમારી બસ હવે અહીંયા આવવાની છે, તો અહીંયાથી અમે બસ શોધીશું અને અહીંયા બેસીશું. ગાઈઝ, અમને ચાંદખેડાની બસ પણ મળી ગઈ, અમે બેસી ગયા હવે બસમાં. લાલ દરવાજાથી બસમાં. કેવા ભૂત જેવા થઈ ગયા છે, એકદમ ગરમી ગરમી. બસ મળી ગઈ અને બસમાં બેસી ગયા હવે અમે. એટલી ગરમી લાગી રહી છે ને, હમણાં જોજો અમદાવાદમાં ધોધમાર વરસાદ આવી જશે. જબરદસ્ત. અહીંયાથી જો.
તો એ ટ્રેન જાય, એ ટ્રેન જાય, ટ્રેન જાય આવે.
સો ગાઈઝ, જુઓ, અમે લોકો તો થાકી પાકીને લોથપોથ થઈને ઘરે આવી ગયા છીએ અને ફટાફટ ફટાફટ હાથ પગ ધોઈને અમે રેડી થઈ ગયા. અને જુઓ, એના પપ્પા પણ બેઠા છે ચા પીવા માટે અને અમારે જુઓ ચા બનાવી છે, તો ચા પીવા બેસી ગયા અમે. અને અમારે વિહુ જુઓ એ રીતે ચા પીવો છે. તો ચલો ગાઈઝ, હમણાં જૈનમ નાવાની તૈયારી છે, જૈનમ આવી જાય પછી મળીએ આપણે.